ચલો, ગુજરાતી મીડિયમના સિતારાઓ, હે કૃતાર્થ, ઓમ, આરીન, ત્રણેય મેડિકલ. ફરીથી જ્યારે બધાના વિચારોમાં એવું ચાલતું હોય છે, ગુજરાતી મીડિયમમાં બીજે મેડિકલ મળે? અરે ભાઈ, બીજે મેડિકલ મળે, બરોડા મેડિકલ કોલેજ મળે, અમદાવાદની મેડિકલ કોલેજો મળે, ઘરની નજીક રહીને. લગભગ હોસ્ટેલમાં તો તારે એકલાને જ જવાનું થયું, આરીનને એકલાને. બેગ પેક થઈ ગઈ?
બે તૈયાર થઈ.
કાલે જ જવાનું છે?
હા, કાલે જ જવાનું.
યસ. હોસ્ટેલ જોઈ નથી?
હોસ્ટેલ જોઈએ, એક વાર તો જોઈએ.
જોઈએ એમ? સરસ વખાણ સાંભળ્યા છે મેં. બરોડા મેડિકલ કોલેજ મને એવું સાંભળવા મળ્યું છે, કૃતાર્થ ખોટું ના લગાડતો, પણ ગુજરાતની એજ્યુકેશન આપવામાં સૌથી બેસ્ટ કોલેજ છે બરોડા મેડિકલ કોલેજ. ભલે કેમ્પસમાં અત્યારે બીજે મેડિકલ ટોપ ઉપર છે, અમદાવાદની કોલેજો ટોપ ઉપર હોય, પણ એજ્યુકેશનથી બેસ્ટ. હવે એજ્યુકેશન સાહેબ શું વાંધો આવે? એજ્યુકેશનથી આપણને પીજી માટે થોડો સપોર્ટ મળે, હે ને? ગુજરાતી મીડિયમના બાળકો માટે આ વખતનું નીટનું પેપર ખતરનાક અઘરું. હું તો દર વખતે આ નહીં તો લગભગ મારા 10મા પોડકાસ્ટમાં એવું કહું છું કે 3 કલાકનું ટોર્ચર, ટોર્ચરનો ટોર્ચર, ભયંકર ટોર્ચર. સબ્જેક્ટિવ કેવી રીતે બેલેન્સ કરતા હતા તમે લોકો?
ફર્સ્ટલી બાયોલોજી જ કર્યું હતું, એના પછી કેમેસ્ટ્રી, એના પછી જે ટાઈમ હોય એ પ્રમાણે ફિઝિક્સના આપ્યો હતો.
ઓકે, ત્રણેય જણાએ એ જ પેટર્ન?
હા, એ જ.
પહેલું બાયો, પછી કેમેસ્ટ્રી, પછી ફિઝિક્સ. આ વખતનું પેપર ટફે હતું. ચલો, ટફ એકલું હતું વાંધો, લેન્ધી બહુ હતું.
હા, અને આઈડિયા નતો ને, દર વર્ષના પેપરમાં આ નોર્મલ જ આવતા, એટલે ખબર નથી કે પેપર આ વખતે આટલું લેન્ધી ને આટલું હાર્ડ આવ્યું.
યસ. હમ હમ હવે જુનિયર્સ રેડી રહેશે, કારણ કે એમને ખબર છે.
હા.
હવે દર વખતે અમે એમને કહીએ છીએ વર્સ, આમ તો તમારી બેચમાં ઘણી બધી વખત ડિસ્કસ થયું હતું, આપણે ખરાબમાં ખરાબ કન્ડિશન માટે રેડી રહેવાનું, સારું થઈ જાય નફાનું. એટલે હવે આ જે થયું એ ખરાબમાં ખરાબ, મને લાગે છે ત્યાં સુધી હિસ્ટ્રીમાં આનાથી વધારે ખરાબ કદાચ કહેશું. 2019માં એવું થયું હતું, 2019ની અંદર નીટ એક્ઝામમાં ગુજરાતી મીડિયમનું પેપર અલગ અને ઇંગ્લિશ મીડિયમનું પેપર અલગ.
17માં પણ આવ્યું હતું મારા બેન વખતે.
યસ, હા, એ વખતે એવું થયેલું.
એ વખતે પહેલી વાર નીટ આવી હતી ને આપણે, એ વખત અલગ પેપર આવ્યું હતું.
એ વખતે બહુ ખરાબ થયું હતું. યસ, અને એ વખતે પેપર બહુ ટફ આવ્યું હતું. હા, 17માં.
17.
એટલે એ વખતે પેપર ઇંગ્લિશ મીડિયમનું ઇઝી હતું, ગુજરાતી મીડિયમનું બહુ ટફ હતું.
ભારે, હા.
એ કન્ડિશનમાં થોડુંક છોકરાઓ ફ્રસ્ટ્રેટ થઈ જાય એવું બની શકે, હે ને? કોઈ નહીં. હવે ત્રણેય જણને ટાઈમ મેનેજમેન્ટમાં ઓમને કેવું રહ્યું હતું? મેનેજ થયો તો ટાઈમ કે બહુ ખરાબ છોતરા?
ફિઝિક્સમાં 20થી 25 છૂટી ગયા હતા.
20થી 25, અને તોય અમદાવાદ મેડિકલ કોલેજ ક્રેક કરી. મતલબ એનો મતલબ જે હું કહેતો હતો તમને કે ભાઈ, પેપર ટફ આવે તોય ચિંતા નહીં કરવાની, છેલ્લે એન્ડમાં આપણે મેડિકલ કોલેજ જોઈએ છે. પેપર ટફ આવે તો મેરિટ ડાઉન જાય, જે આ વખતનું સૌથી હાઈએસ્ટ ડાઉન છે, જે 2017, 18, 19માં આવું ચાલતું હતું. એના પછી merit up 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 up, એટલે એક વખત ડાઉન નાખી દીધું. આ વખતનું એકદમ ધમાચકડી. કૃતાર્થ, બીજે મેડિકલનું પ્રેશર?
ના સર, એવું કોઈ પ્રેશર તો નહોતું, પણ પોતાનું બેસ્ટ આપવાનો ટ્રાય કર્યો હતો મેં.
ઓકે ઓકે
એટલે પણ સારું રહ્યું પેપર. થોડું ટફ પડ્યું હતું એ ટાઈમે.
ઓકે.
આમ મનમાં વિચારો આવતા કે કઈ કોલેજ મળશે કે થઈ શકશે કે નહીં થાય.
ચાલુ એક્ઝામે?
ચાલુ એક્ઝામે સર, કે થશે કે નહીં થાય, કારણ કે બાયોલોજીમાં કલાક જતો રહ્યો પહેલાં, એ પછી કેમેસ્ટ્રી 1 કલાક બાયોલોજીમાં જતો રહ્યો.
ઓ. એક કલાક જયો હતો એમ બાયોલોજી? ઓ.
પણ સર, તમે કીધું હતું એ પ્રમાણે આદત હતી કે બાયોલોજીમાં 330 પ્લસ સ્કોર કરી દઈએ ને, એટલે બાકીનું પછી આસાન થઈ જાય.
પછી મેનેજ થઈ જાય છે ઇઝી. ટૂંકમાં મેડિકલ કોલેજ આવવાની છે શ્યોર થઈ જાય.
હા, મેડિકલ કોલેજ મળી જશે એ શ્યોર થઈ ગયું.
હા,
એટલે પછી વિધાઉટ એની પ્રેશર મેં કર્યું તો બીજે મેડિકલ બી મળી ગયું.
સિક્યોર થઈ ગઈ. અને કૃતાર્થ માટે મારે ખાસ કહેવું પડશે કે એના જ પડોશમાં છે એક શ્યામ બેન્કર કરીને ડૉક્ટર, જે બરોડા મેડિકલ કોલેજમાં છે. એ ડૉક્ટરે મને દર મહિને ફોન કરીને કહે, સાહેબ મારું તો ઠીક છે, કૃતાર્થનું કેવું ચાલે છે? એને સાહેબ મેડિકલ અપાવડાવજો. એક પડોશી તરીકે આનાથી વધારે સારો પડોશી કોઈને મળી જ ના શકે. પડોશી જ છે કે રિલેટિવમાં કોઈ?
ના, પડોશી છે સર.
ઓ, બેસ્ટ બેસ્ટ બેસ્ટ. એ બરોડા મેડિકલ કોલેજમાં ગયા વર્ષે લાગ્યો, છતાંય મને દર મહિને ફોન કરીને કે સાહેબ કૃતાર્થનું કેવું ચાલે છે, એને સર મેડિકલ અપાવડાવજો, કમસે કમ બરોડા તો અપાવડાવજો. મેં એને વાયદો કર્યો હતો, બરોડા નહીં, હું સરસ બીજે મેડિકલ અપાવડાવીશ, જે વાયદો અત્યારે મારો પૂરો થઈ ગયો. હવે જ્યારે 2 વર્ષની જર્નીમાં પ્રેશર કઈ કઈ સિચ્યુએશનમાં આવી? ઇસીજી જેવું ગયું હતું કે બધું ફ્લેટે ફ્લેટ અપ અપ અપ?
ના સર, એવું તો કદી પોસિબલ હોતું નથી કે 2 વર્ષ આપણે એકદમ જ સલંગે સલંગ બધું કરી નાખીએ.
હમ હમ
અપડાઉન ઘણી વખત આવે, ઘણી વખત તબિયત ખરાબ થાય, એના કારણે આપણે કોઈક લેક્ચર મિસ થઈ ગયા તો ટેસ્ટમાં માર્ક્સ ઓછા થઈ જાય.
ઓકે ઓકે
પણ એ રીત છે કે સર, આપણે જેમ કોઈ પણ સર સાથે જેમાં માર્ક્સ ડાઉન થયા તો સર સાથે ડિસ્કસ કર્યું, ડાઉટ્સ બધા સોલ્વ કર્યા, એટલે બીજી ટેસ્ટમાં ફરીથી થઈ જાય.
ફરીથી પ્લસ થઈ ગયું. મને તમારે એ હેબિટ ગમતી હતી કે એક્ઝામ પછી ચર્ચા કરવા માટે આવી જતા હતા કે સર આવું થયું, હવે આવું થયું, હવે આ એક્ઝામમાં મારું ડાઉન જઈ રહ્યું છે, હવે કેમનું કરીએ? આ જે ડિસ્કશન છે ને એ ક્યાંક ને ક્યાંક તમારું પ્રેશર થોડુંક હલકું કરી દે અને થઈ શકશે એવું ફીલ કરાવે. કારણ કે મેં એ વસ્તુ જોઈ છે, આપણા બેચની અંદર પણ ઘણા બધા ટોપર્સ દીકરીઓ હતી જેણે થોડુંક પ્રેશર લીધું, જેના કારણે તેને જે બીજે મેડિકલ બરોડા મળવી જોઈએ એની જગ્યાએ ક્યાંક બીજી મેડિકલ કોલેજો મેળવવી પડી. નામ નથી લેવું કારણ કે એમનું પાછું પ્રેશર વધારે લઈ લેશે. પણ મને બોયઝમાં એ ગમ્યું કે તમે લોકો પ્રેશર નતા લેતા, બિંદાસ મસ્ત તૈયારી કરતા હતા. ઓમને ક્યારે અપડાઉન આરીનનું પ્રેશર રિઝલ્ટનું જોરદાર રિઝલ્ટ મેન્ટેન કરતો હતો. આરીનનું સરસ હતું, કૃતાર્થનું સરસ હતું અને સુજીતને બધા જે ઇંગ્લિશ મીડિયમ સ્ટુડન્ટ હતા તમારી બેચમેટ, તેમનું પ્રેશર ફીલ થતું રિઝલ્ટમાં?
ના, પહેલાં તો ઇંગ્લિશ મીડિયમવાળા જોડે બહુ મળવાનું થતું નહીં, એટલે એમનું પ્રેશર ફીલ નહોતું થતું.
યસ.
પણ 12માની શરૂઆતમાં બધા માર્ક ઓછા થયા હતા, ડાઉન થયું હતું.
<laughs> કેવી રીતે પ્લસ કર્યું? ચલો, ડાઉન ટુ અપની થોડીક એક કોઈ સારી ગેમ કેવી રીતે પ્લસ થાય?
કેમેસ્ટ્રીમાં ડાઉન ગયું હતું એટલે પછી ઓર્ગેનિક કેમેસ્ટ્રી પર ફોકસ કર્યું, એના કારણે થોડું વધ્યું.
ઓકે. અને ટાઈમ ટેબલ મેનેજમેન્ટ કેવું? રીડિંગ કેટલા અવર્સ, મોર્નિંગ ઇવનિંગ શું બેલેન્સ કરતો હતો? કયો કલાકો તને વધારે ગમતા વાંચવા માટે?
રાતના.
રાતના? એટલે રાત એટલે લેટ નાઇટ કે ઇવનિંગ?
Late night.
Late night. કેટલા વાગ્યા સુધી આમ ખેંચાતું?
12 વાગ્યા સુધી.
12 વાગ્યા સુધી ખેંચી.
પછી સ્કૂલની પાછી હતી ને, જ્યારે સ્કૂલનું મોર્નિંગમાં તમારું બધું પ્રેશર છેલ્લે છેલ્લે 1-1.5 મહિનો ચાલતું હોય છે, કોલેજમાં સ્કૂલમાં જઈએ ન જઈએ તો પછી લેટ નાઇટ ખેંચાતું હતું. રાતના 3-4 વગાડે એવા કોણ? ત્રણેયમાંથી 3 4 3 4 3 3 રાત્રે વાગી જતા હતા. આખી રાત નહીં?
ના, આખી રાત નથી, કારણ કે ભાઈ સવારે કાઢવું પડે.
આખી રાત નહીં, પાછું અઘરું પડી જાય. પાછું એ સાચવવાનું હોય છે ને, તબિયત ના બગડી જાય.
હા.
હા.
કારણ કે ઘણી વખત કરવા જઈએ સારું થઈ જાય, ઊંધું ઊભું રહે ભૂંડું. કૃતાર્થને થોડી અમારી તબિયત બગડતી હતી, ઘડી વડે બીમાર પડે, ઘડી વડે બીમાર પડે, એટલે ચિંતા રહે સારું બીમાર પડી જાય, બીમાર પડી જાય. પણ કરી લીધું, એન્ડમાં બધું સરસ થઈ ગયું. કૃતાર્થનો subject favourite?
Favourite sir organic chemistry.
Organic chemistry. Biology?
Biology favourite sir, organic કેમેસ્ટ્રીમાં અલગ જ મજા આવતી.
હું તો ખાલી હેરાન કરું છું, મારો સબ્જેક્ટ છે એટલા માટે હું પૂછીને હેરાન કરું છું. બાયોલોજીની અંદર રીડિંગ માટે કોઈ સારો ક્લુ આપવો હોય, કેવી રીતે તૈયારી કરાય એની?
સર, બેસ્ટમાં બેસ્ટ એ છે કે ક્વેશ્ચન આન્સરિંગ કરાવો.
ઓહ, જે આપણા ઇન્સ્ટિટ્યૂટમાં સૌથી વધારે ચાલતું હોય.
હા, આપણા ઇન્સ્ટિટ્યૂટમાં ક્વેશ્ચન આન્સરિંગ થાય જ છે. કોઈ બી ચેપ્ટર વાંચી લેવાનું યા બે ત્રણ ચેપ્ટર વાંચી લેવાના, સરને બુક આપવાની કે કોઈ બી ક્વેશ્ચન પૂછી લો, એટલું કરો એટલે આવી જ જાય. 330 પ્લસ આરામથી આવી જાય માર્ક્સ.
ઓહ, 360માંથી 330 એટલે ઓલમોસ્ટ 89, 90%, 90, 95% માઇનસ થઈ ગયા. અત્યારે હું તમને એ પણ ખાસ કહેવા જઈશ કે જે 11thની બેચ છે ને આપણી, એ લોકો દરેક ચેપ્ટરનો બધાનો ક્વેશ્ચન આન્સરિંગ કરાવે છે, આખી બેચ કરાવે છે. એટલે હમણાં જે લાસ્ટ કિપમીટનું રિઝલ્ટ આવ્યું ને, એમાંય મેં જોયું લગભગ 60-70% બેચ 300+ ચાલી રહી છે. જે અત્યાર સુધીની આપણી જે બેચો ચાલતી હતી એના કરતાં the best, કારણ કે એ લોકોનો ટાઈમ બહુ મળે છે, રીડિંગ જોરદાર કરે છે. અને તમારી બેચ પણ સોલિડ હતી. હું તમારી બેચ આગળ એમના વખાણ એટલા માટે કરું છું કે એ જુનિયરોને થોડી ખબર પડે કે ભાઈ હા, સિનિયરો આજ કહી રહ્યા છે, ક્વેશ્ચન આન્સરિંગ કરાવો, ચેપ્ટર તૈયાર. મને ખબર છે આરીનનું તો એટલું ક્વેશ્ચન આન્સરિંગ કર્યું છે કે ઓહો હો, આખું આખું 11thનું સર ક્વેશ્ચન આન્સરિંગ કરો, આખું 12thનું ક્વેશ્ચન આન્સરિંગ કરો. એટલે એના કારણે તેને હું પ્રેશરમાં હોય, નવા ક્વેશ્ચનો કેટલા લાવું, કારણ કે 30 વખત 40 વખત ક્વેશ્ચન આન્સરિંગ કરાવ્યું. એટલે એ વસ્તુ પોઝિટિવલી સબ્જેક્ટમાં તમને સારી ગ્રીપ અપાવડાવે. ઓકે, એમસીક્યુ સોલ્યુશન માટે ઓમ કંઈક સ્પેશિયલ કયા કયા સબ્જેક્ટમાં વધારે એમસીક્યુ સોલ્યુશનમાં ટાઈમ કાઢવા પડે?
મેં ફિઝિક્સમાં વધારે કાઢે છે, પણ પેપર અઘરું આવી ગયું એટલે.
ઓકે, પણ ટાઈમિંગ ફિઝિક્સનો બહુ આપવો પડે છે એમસીક્યુ સોલ્યુશન માટે. આમે ત્રણેય સબ્જેક્ટની પેટર્ન અલગ અલગ તૈયારી કરવા માટેની, જેમ કે હું ફિઝિક્સની વાત કરું, કેમેસ્ટ્રીની વાત કરું કે બાયોલોજીની વાત કરું, ત્રણેય સબ્જેક્ટની પેટર્ન અલગ અલગ કે ત્રણેયની એક જ પેટર્ન પ્રમાણે તૈયારી થઈ જાય છે? આરીન, શું કહેવું?
ના, થોડું અલગ અલગ, એટલે એકદમ સેમ નહીં પણ થોડો ડિફરન્સ તો બધામાં આવે.
ઓકે.
દાખલા તરીકે આપણે જોવા જઈએ બાયોલોજી, તો બાયોલોજીમાં રીડિંગ ઉપર વધારે ફોકસ હોય, કેટલું તમે કેપ્ચર કર્યું એના ઉપર વધારે ફોકસ હોય.
હમ હમ ઓકે. હમ હમ ઓકે.
અને પછી હું તમે એમસીક્યુ કરવા બેસશો બાયોલોજીના તો તમને પેલું યાદ નહીં આવે.
વાત સાચી છે.
એટલે એના માટે એમાં રીડિંગ ઉપર વધારે ફોકસ હોય.
ઓકે.
પછી ફિઝિક્સની વાત કરીએ તો એમાં રીડિંગ એટલું બધું હોતું જ નથી.
હમ હમ હમ
એટલે સરે જે ભણાવશે મોસ્ટ ઓફ ક્લાસમાં જ બધું કરાવી દેતા. એટલે અમે તો પછી ઘરે જઈને કંઈ ચોપડી ફિઝિક્સની ખોલવી જ ના પડે, સીધા સીધા એમસીક્યુ સોલ્વ કરવાના.
હમ સીધા MCQ solve. ઓકે.
એટલે અમે તો બધા સારા સારા એમાં ફિઝિક્સમાં એ જ હતું. આ વખતે સુધી પેપર પહેલી વાર હાર્ડ આવી ગયું, એટલે મને તો પહેલાંથી ટેવ જ હતી હાર્ડ એમસીક્યુ સોલ્વ કરવાની.
હમ
એટલે અમે બધા એ ગ્રુપ વાળા અમારા ફ્રેન્ડ્સ બધા હતા એ સાથે હાર્ડ હાર્ડ એમસીક્યુ HC 1માં ને બધી સારી સારી બુક સોલ્વ કરતા.
હમ હમ ઓકે,
એટલે મને એટલી તકલીફ નથી પડી શરૂઆતમાં પેપર સોલ્વ કરતી વખત પણ.
વાત સાચી છે. ફિઝિક્સ દર વખતે થોડુંક ડિસ્ટર્બ કરતું હોય છે, ટફ Easy, tough, easy, easy આવી જાય એ વર્ષે અમે ડિસ્ટર્બ છોકરાઓને જોયા છે કે સાહેબ, આટલું બધું ઇઝી ના કઢાય યાર, કારણ કે બધાનું મેરિટ અપાઈ જાય.
હા. હા,
આમ હું એવું માનું જેન્યુઅનલી પેપર ટફ જ આવવું જોઈએ તો ખરેખર સ્લોપ બને અને જે લેવલવાળા સ્ટુડન્ટો છે એમને ખરેખર, જેમ તમે બધા મેડિકલ, આપણી બેચના ઘણા બધા છોકરાઓ છે હજી વેટિંગ કરી રહ્યા છે, સર, અમારું વિડીયો શૂટ ને બધું થશે એ બધું, તો એ બધા છોકરાઓએ મેડિકલ ક્રેક કર્યું, પણ ટફ પેપર સારું. હું ભલે parents point of view, parents એવું ઈચ્છે કે ઇઝી ઇઝી પતી જાય સારું, પણ ટફ વસ્તુ તમને વધુ ફ્યુચરમાં સારા તૈયાર કરશે. સૂત્રોની કોઈ બુક બનાવી હોય એવું કંઈ ખરું?
હા સર, શોર્ટ નોટ્સ બનાવેલી.
નોટ્સ? ઓકે.
મોસ્ટલી ફિઝિક્સમાં જે ફોર્મ્યુલાઝ યાદ કરવા પડે એના માટે અને ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં.
ઓકે, એ બંને માટે તેની શોર્ટ નોટ્સ પોતાની જોઈએ.
કારણ કે ઓર્ગેનિક કેમેસ્ટ્રીની બધી જે રિએક્શન્સ આવે ને એ તમારે બધી યાદ રાખવી જ પડે, એનો બીજો કોઈ ઓપ્શન નથી તમારી પાસે.
ઓકે.
કારણ કે રિએક્શન મેકેનિઝમ તમે બધી યાદ કરી શકો, બટ નીટમાં એનો કોઈ એટલો બધો મતલબ નથી.
હમ હમ હમ
નીટમાં મોસ્ટલી બધા ડાયરેક્ટ ક્વેશ્ચન જ આવતા હોય છે, એટલે રિએક્શન બધી યાદ રાખવી જરૂરી છે.
ઓકે. એટલે એની એક સારું એક નોટ બનાવેલી હોય તો નોટ્સને રિવાઇઝ કર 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 કરે છે. હવે નોટ્સ કેટલા પેજની હશે? આ તો ખાલી અંદાજ પૂછું છું, 30-40 પેજ કે વધારે?
ના, એટલી નહીં, એકદમ નાની, એકદમ કોમ્પેક્ટ જ.
કોમ્પેક્ટ બનાવવાની, એકદમ શોર્ટ.
હા, ખાલી ફોર્મ્યુલાઝ ને એવું, ખાલી એમાં કેવું કે તમે જુઓ ને તમારા માઇન્ડમાં બધું રિવાઇન્ડ કરી દેવાનું કે આ એક ફોર્મ્યુલા છે ધારો કે, તો આની આસપાસ આટલું બધું આવે છે, એ બધું જાતે કરવાનું.
ઓકે. હમ હમ હમ
મને યાદ ના આવે તો પછી એ રિવાઇઝ કરી લેવાનું.
ઓકે. નોટ્સ તરીકે જે તમે બનાવો છો રિવિઝન નોટ્સ, એકદમ શોર્ટ, બ્રેનની અંદર એના સાથેની બધી હિન્ટ મૂકી રાખવાની એવું ને?
હા, ખાલી હિન્ટ જ હોય શોર્ટ નોટ્સમાં અને બધું માઇન્ડમાં યાદ કરી લેવાનું, બધું જે વસ્તુ યાદ ના આવે જોઈ લેવાનું.
ઓકે. હા, એટલે ઘણી વખત છોકરાઓની નોટ્સ જ એવડી મોટી થઈ જાય, બુક જેવી બની જાય, એવું નહીં. ઓકે, કેમેસ્ટ્રીમાં નોટ્સની હેલ્પ મળે ઓમ?
ના, મેં નથી બનાવી એટલે.
નોટ્સ નથી બનાવી, સીધું બુક ઉપર જ ફોકસ.
ફિઝિક્સમાં પેલી હેન્ડ રિટન બુક હતી એટલે સૂત્રોની બુક બનાવવી પડી.
હા, ટોપર્સ નોટ્સ જે આપણે કહીએ છીએ, હેન્ડ રિટન, જે બધા આગળના અનુજ ને બધા જે ટોપર્સ હતા એમની નોટ્સ સીધી કામમાં લાગતી હતી. એ પણ સારું છે ને? લગભગ મને લાગે ફિઝિક્સમાં
એટલે એની મહેનત બચી જાય બધા. આ ભાઈ, એટલે મહેનત કરવાની એટલી જાય, એમાં ટાઈમ એટલો બગાડવાની જરૂર જ ના પડે.
ટોપર્સની સીધી નોટ્સ જ બલવંત સર આપી દે, એ જ ખાલી રિવાઇઝ કરી લો એટલે એની અંદર આવી જાય.
હા
ઓકે, એમસીક્યુ માટે ફિઝિક્સમાં સૌથી વધારે ટાઈમ ફાળવવો રહ્યો. જુનિયર્સને એવું કહીશું આપણે કે એમસીક્યુ મેક્સિમમ ફિઝિક્સમાં કરો, બાયોલોજીની અંદર question answering or maximum book revision, book revision કરતા જાઓ, જેના કારણે થઈને ગ્રીપ આવી જાય.
હા, કરવું. હા. hmm.
અને કેમેસ્ટ્રીની અંદર બંને વસ્તુ, એમાં લગભગ બંને સબ્જેક્ટની અંદર મને એક સિનિયરે એવું કીધેલું કે સર, બાયોલોજી જે છે ને એવું જ નિયર બાય કેમેસ્ટ્રી છે, મતલબ કેમેસ્ટ્રીની અંદર બાયોલોજીની જેમ વધારે તૈયારી કરવી રહી, એમસીક્યુ ઉપર થોડું ઓછું ફોકસ કરશો તો ચાલશે, એનસીઆરટી બુક ઉપર તૂટી પડવાનું.
બંને વસ્તુ કરી.
તો એવું જ સલાહ આપણે જુનિયરને આપીશું મેક્સિમમ.
હા, એટલે એમાં કેમેસ્ટ્રીમાં શું, ત્રણ પાર્ટ આવે ને, ફિઝિકલ કેમેસ્ટ્રી, ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક. એટલે ફિઝિકલ કેમેસ્ટ્રીમાં જ ખાલી દાખલા આવે ગણવાના, એટલે એના હશે 5-10 ચેપ્ટર્સ.
હમ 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 Okay.
બીજા જે 20 ચેપ્ટર્સ જેટલા રહ્યા, એ 20 ચેપ્ટરમાં તો એનસીઈઆરટીની જે હોય ને, એનસીઈઆરટીનું જ ફોકસ હોય most of, હા, line to line.
હમ હમ Line to line, line to line, line to line M question
હા, બધી રિએક્શન જે હોય એ બધી અંદરથી બેઠી જ આપણે યાદ રાખવાની હોય.
ઓકે.
અને પછી અમુક તો એકદમ કોઠા હોય ને, તો કોઠાની અંદરથી ક્વેશ્ચન આવી જાય.
બોક્સમાંથી.
આ બોક્સમાંથી અમારા આ વખત પેલું જેડબલઈ આપી હતી ને, જેડબલઈ મેન, તો એની અંદર બોક્સની અંદરથી એક વેલ્યુ ઉપરથી ડાયરેક્ટ ક્વેશ્ચન આવી ગયો.
હા હા હા, એ જેડબલઈનું યાદ કરાવ્યું એટલે મને ફરીથી યાદ આવ્યું કે જેડબલઈમાં જોરદાર રિઝલ્ટ મેન્ટેન કર્યું હતું મારા હીરાઓએ અને જેડબલઈ સરસ ક્રેક કરી. ભલે મેથ્સ સબ્જેક્ટ ભણ્યા જ નથી, પણ Physics Chemistry ના જોરે પણ કેટલું હતું તારે જેઈમાં?
98.98.
હા, જોરદાર જોરદાર. જેઈ ક્રેક કરી, નીટ ક્રેક કરી, બોર્ડ સરસ રિઝલ્ટ, ગુડ સેટ, ઓર ક્યાં ચાહીએ? અને મેડિકલ મળી ગયું આપણને તો. એટલે હવે મેડિકલ કોલેજમાં તૂટી પડીશું. ફ્યુચરના મસ્ત મસ્ત સપનાઓ જે તમે જોયા છે, જેમ બરોડા મેડિકલ કોલેજની હું વાત કરું તો ડૉક્ટર હિરલ દાવડા જે સર્જરીમાં છે અને ત્યાં જ છે. એ જ રીતે ઘણા બધા શ્યામ બેન્કરથી લઈને ઘણા બધા સ્ટુડન્ટો આપણા બરોડા મેડિકલ કોલેજોમાં છે. તો સિનિયરોની હેલ્પ લેજો, એમને જોડેથી નોલેજ જાણજો કે ભાઈ કેવી રીતે તૈયારી થાય, શું તૈયારી થાય. બીજે મેડિકલમાં ઘણા બધા ટોપર્સ છે, આપણા ડૉક્ટર દ્રોણ ત્રિવેદી પણ ત્યાં જ છે, થી લઈને આપણા ઘણા બધા સિનિયર મોસ્ટ અનુજ બારોટ અથવા વિશ્વજીત જોધા અથવા ઘણી બધી બેચના નામ અત્યારે ફટ દઈને હોઠે નહીં આવે, પણ બહુ બધા સ્ટુડન્ટ્સ ત્યાં બીજે મેડિકલમાં છે. એ બધાને મળીશું અને એમના જોડેથી નોલેજ લેતા રહીશું કે આગળ પીજી માટે શું, પીજી માટે શું. મને ગઈકાલે ઘણા બધા આપણા જે બીજે મેડિકલના ટોપર્સ એ મળવા આવેલા અને એમાંથી એક દીકરાએ એવું કીધું કે સર, હું તો અત્યારે જમીન જસ્ટ ઊભો થઈને નીકળ્યો અને પ્લેન ક્રેશ થયો. જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું હતું એ ફ્લોર હતો ઓલ ઇન્ડિયા કોટાવાળા વિદ્યાર્થીઓનો, સૌરાષ્ટ્રવાળાનો. તો એ વિદ્યાર્થીઓને બહુ બધું ડેમેજ આવ્યું હતું, 7-8 વિદ્યાર્થીઓનું ઘણું બધું ડેમેજ આવ્યું હતું. ભગવાન કરે મારા ડૉક્ટરો ઉપર ક્યારેય આફત ના આવે, કારણ કે આ બધા હીરાઓ છે જે આખા ગુજરાતને ભવિષ્યમાં સંભાળવાના છે. હવે ક્વિક ક્વેશ્ચન એવો એક પૂછી લઉં તમને કે ભાઈ તમારા ફ્યુચર ગોલ શું? મતલબ એમબીબીએસ ગોલ હતો, ડૉક્ટર બનવું છે, એ 10th સુધી તમારો, તમે ન્યૂઝપેપરમાં મેં તમારા બધાના કટિંગ જોયા હતા, તમે બધા એમ કહેતા અમારે ડૉક્ટર બનવું છે ફ્યુચરમાં, ડૉક્ટર બની જશો એ હવે શ્યોર શોર્ટ છે, મેડિકલ ક્રેક કરી લીધી. હવે નેક્સ્ટ ગોલ શું? હવે શું બનીશું? કૃતાર્થ એક
સર, પીજી કરવું છે એ તો નક્કી છે, યા તો રેડિયોલોજી યા ડર્મેટોલોજી, બેમાંથી કોઈ.
ડર્મો ઓર રેડિયો બંને સરસ બ્રાન્ચ હો. અને આપણા સિનિયર ઘણા બધા છે. આપણી જે અત્યારે કેમ્પસ જે જગ્યાએ આપણે અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છે એના ઉપર પણ ડર્મેટોલોજીસ્ટ જે છે એ આપણા જ વિદ્યાર્થી છે, સાયકિયાટ્રિસ્ટ પણ આપણા જ સ્ટુડન્ટ છે અને એવા તો ઘણા બધા છે આજુબાજુ, તો એમની પણ આપણે હેલ્પ લઈશું. અને ડર્મા બ્રાન્ચ સારી, બંને સારી, પણ ડર્મા બ્રાન્ચને હું થોડું પ્રેફરન્સ આપીશ કારણ કે એ કોસ્ટલી અને સારી એવી ઇન્કમ જનરેટ કરી આપે એવી બ્રાન્ચ છે. ડર્મેટોલોજીસ્ટ પાસે જઈએ એટલે ગણીને ચાલવાનું કે 10-15 હજારનો ચાંદલો થવાનો જ છે, એટલે એ પણ એ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ સારી અને ઇમરજન્સી ના આવે. લગભગ પાછું પીજી માટે લોકો એવું વિચારતા હોય છે કે ઇમરજન્સી બ્રાન્ચ, જેમ કે મને ખબર છે આરીન ઇમરજન્સી વાળો જ સિલેક્ટ કરવાનો છે, એ દે ધનાધની વાળો જ કરવાનો, પણ કેટલાકના નેચર એવા ઇમરજન્સી ઓછી આવે તો સારું. આરીનને ફ્યુચર મને ખબર જ હતી, મને ખબર જ હતી કે સર્જરી જ બોલશે પહેલું, કારણ કે તું સર્જન બનીશ બેટા, મને વિશ્વાસ છે.
મારા સર્જરી અથવા મેડિસિન.
આ શબ્દ હું અત્યારે જે યુટ્યુબ ઉપર ને બધે મૂકીશ ત્યાં પણ હું તમને કહી આપું છું કે તમને તું સર્જન બનીશ એ મને શ્યોર શોર્ટ છે. અને એમાંય હું તને એક પોઈન્ટ એડ કરું કે એમાંય ઓન્કો સર્જન બનશે, બહુ મજાની બ્રાન્ચ, બહુ મજાની બ્રાન્ચ. ઓમે ક્યાં સોચા હે?
હજી કંઈ વિચાર્યું નથી.
વિચાર્યું નથી કયું પીજી કરીશું, હજી વિચારીશું. એમાં હું તમને કહું કે પછી તમારા ઇન્ટરેસ્ટ ચેન્જ થશે, થાય, કારણ કે જેમ જેમ તમને સારા ડૉક્ટર્સ બધા ભણાવવાવાળા ફેકલ્ટીઝ મળશે એ જે સબ્જેક્ટની અંદર તમને વધારે એક્સપર્ટ બનાવશે. તો ઘણી વખત એવું બનશે કે તમને કાર્ડિયોલોજીસ્ટ જોરદાર મળશે તો તમારી જે પોઈન્ટ ઓફ વ્યૂ છે એ કાર્ડિયો તરફ જાય. કોઈને એવું બનશે કે તમને કોઈ સારા સર્જન મળશે તો ઓમ પણ સર્જરીમાં જતો રહે, એવું બને. આ વર્ષની બેચમાં જે પીજીના રિઝલ્ટ આવ્યા, આપણા લોટ્સ ઓફ સ્ટુડન્ટ સર્જરીમાં ગયા, ઘણા બધા સર્જરીમાં ગયા. મતલબ સર્જરી તો લોકો એવોઇડ કરતા હોય છે, ઇમરજન્સી બ્રાન્ચ છે. પણ કે સાહેબ, અમારે તો ગર્લ્સમાં, મેં કીધું જેમ કે ડૉક્ટર હિરલ દાવડા ગર્લ્સ હોવા છતાં સર્જરીમાં, એને ઘણા બધાએ સમજાવ્યું કે તને ગાયનેક મળે છે, તને પીડિયા મળે છે, તો એ સિલેક્ટ કર ને. ના, મારે તો સર્જન જ બનવું છે. એણે ગાયનેકમાં લીધા પછી ફરીથી સેકન્ડ રાઉન્ડની અંદર ચેન્જ કરી નાખ્યું અને પછી ફરીથી સર્જરીમાં જતા રહ્યા. સર્જન બનેંગે, ગાયનેક બનેંગે, કાર્ડિયો બનેંગે, ઓર ઓર્થો, જે પણ, પણ જોરદાર બનજો. મારા તો બધાના આશીર્વાદ એવા છે, કારણ કે હું તમને બધાને બહુ મિસ કરીશ. બેચ જતી હોય ને એટલે એક ફાધર જેવી હાલત હોય કે હારા, આ ચહેરાઓ હવે જોવા નહીં મળે. પણ જ્યારે જ્યારે ગાંધીનગર તમે ફરી આવો છો, ગાંધીનગર આવવાનું થાય ત્યારે, અથવા જ્યારે જ્યારે તમે ફ્રી હો, તમે તો લગભગ બધા અપડાઉનમાં, તારા જ હોસ્ટેલ છે, તમે બંને અપડાઉનવાળા છો. જ્યારે તમને એવું ફીલ થાય કે સાહેબ જોડે બેસવું છે, કોફી પીવી છે, વાતો કરવી છે, તમે આવી જજો. અને ત્યારે બેટા, તને જ્યાંથી બરોડાથી તને ટાઈમ મળે, તમને બધાને હું મિસ કરીશ. મસ્ત તૈયારી કરજો, આના કરતાં મોટા સોપાનો તમે સર કરો એવી ભગવાનને પ્રાર્થના. અને આપણા ઇન્સ્ટિટ્યૂટનું જે સ્લોગન છે, "Come with dream, return with success." Return તો आ गए से डॉक्टर तो बन गए, अब अगली બ્રાન્ચ कौन सी, ये સરપ્રાઈઝ જે નેક્સ્ટ વિડીયોમાં ક્યારેક આપણે ફ્યુચરમાં બનાવીશું. જો મારી હેલ્થ સારી હશે તો આપણે બધા મળીશું અને પછી તમારી સર્જરીની, કાર્ડિયોલોજીસ્ટની અને બીજા બધી બ્રાન્ચના પણ વિડીયો બનાવીશું. Thank you very much, doctor, મળીને બહુ જ મજા આવી. Thank you.
Thank you, sir.
Thank you.